સુરતથી ત્રણસો થી વધુ હરિભક્તો અલગ અલગ ગામડાઓ શહેરો અને તાલુકામાં જઈ આ કામ લીલા સાધતા સાધુઓથી સાવચેત રહેવા જાગૃતિ અભિયાન હેઠળ માહિતી આપશે છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સાથે દુષ્કર્મ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય અને સાધુ સંતોને લાંછન લગાવતા કૃત્યો સામે આવતા હરિભક્તોમાં આક્રોશ વધી રહ્યો છે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના તાબા હેઠળના સાધુ સંતો દ્વારા ગુરુકુળમાં ભણતા વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું છે વિદ્યાર્થીઓના માઇન્ડ વોશ કરવાની ઘટનાઓ પણ સામે આવી છે અને યુવતીઓ સાથે લગ્નની લાલચે દુષ્કર્મ બાદ ગર્ભ પડાવવાની સુધીની ઘટનાઓ બનતા હરિભક્તોનો રોષ ચરમસીમા પર પહોંચી ગયો છે હરિભક્તો દ્વારા ઠેર ઠેર વિરોધ આ લંપટ સાધુઓનો થઈ રહ્યો છે ત્યારે સુરતમાં હવે લંપટ સાધુ વિરુદ્ધ સજાગતા અભિયાન અંતર્ગત પ્રચાર અભિયાન શરૂ થયું છે સુરતના પાલનપુર પાટિયા ખાતે આવેલા મશાલ સર્કલ પાસે હરિભક્તોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વડતાલ સ્વામિનારાયણના લંપટ સાધુઓનું પોસ્ટર પણ લખાણો લખી લોકોને સાવચેત રહેવા અનુરોધ કર્યો હતો આ લંપટ સાધુ વિરુદ્ધ પ્રચાર કરવા સુરતથી ત્રણસો જેટલા લોકો અલગ અલગ ગામડાઓમાં જઈ પ્રચાર કરશે અને યૌન શોષણ અને કામલીલા સાધતા સાધુઓ સામે લોકોને સજાગ રહેવા સૂચન કરશે એ નામ સાથેના પોસ્ટરો જાહેર કર્યા છે અને પોસ્ટરો લખ્યું છે કે ગુરુકુળો હટાવો બાળકોનું યૌન શોષણ અટકાવો શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને લંપટ સ્વામીઓના નામ સાથે વિરોધ કર્યો છે આ મામલે ઘનશ્યામ પરમાર નામના હરિભક્તે જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી આ લંપટ સાધુઓ વિરુદ્ધ હરિભક્તો રોષ નોંધાવી રહ્યા છે અને તેઓને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ કરી રહ્યા છે પરંતુ હોદ્દા પર બેસેલા અને સત્સંગી સભાના મુખ્ય સ્વામીઓ આ મામલે કોઈ નિર્ણય કરતા નથી અને જે હરિભક્તોએ એવા લંપટને કહેવાતા કલંકિત સાધુઓ વિરુદ્ધ વિરોધ કર્યો હતો તેઓ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી રહી છે જેથી હવે હિન્દુ ધર્મને અને સનાતન ધર્મને બચાવવા હરિભક્તો મેદાને ઉતર્યા છે સુરતથી ત્રણસોથી વધુ કાર અલગ અલગ શહેરો ગામડાઓ અને તાલુકાઓમાં જશે અને અને લંપટ વિરુદ્ધ કેવી રીતે કઈ રીતે તેમને પોતાની અશ્લીલતાનું ભાન કરાવવું તે અંગે માર્ગદર્શન આપવામાં આવશે પચાસ થી વધુ આવા લંપટ સાધુઓનું લિસ્ટ ભક્તોએ તૈયાર કર્યું છે જેઓ પોતાની હવસ સંતોષવા સાધુઓનો વેશ લઈ કુકૃત્ય કરે છે જે લિસ્ટ હરિભક્તોએ તૈયાર કર્યું છે તેમાં નૌતમ સ્વામી હરિજીવન સ્વામી દેવપ્રકાશ સ્વામી સંતવલ્લભ સ્વામી પીપી સ્વામી જુનાગઢ ભગવંત પ્રસાદ સ્વામી વિશ્વજીવન સ્વામી માધવ પ્રસાદ સ્વામી અંકલેશ્વર જે કે સ્વામી ઘનશ્યામ કંડારી સહિત પચાસ થી વધુ સાધુના લિસ્ટ સાથે હરિભક્તો વિરોધ નોંધાવાના છે રિપોર્ટર અભિષેક વોરા અભિક્રાઈમ ન્યૂઝ સુરત મારું નામ ઘનશ્યામ પરમાર છે હું સુરત સ્વામિનારાયણ સંપ્રદાય હરિભક્ત છું વિરોધનું કારણ સ્પષ્ટ છે કે છેલ્લા એક મહિનાથી સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા કલંકિત લંપટ સાધુઓને હટાવવા માટે સત્સંગી હરિભક્તોએ જે આવેદનપત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે એ માંગણી સંતોષાણી નથી કોઈ પગલાઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆર કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે